આપણને બધાને આ એક મંચ ઉપર, એટલે કે આટલી મોટી સંખ્યામાં ભેગા કર્યા એવા આપણા પરમ આદરણીય ભાઈ ભીખુભાઈ મકવાણાને લાખ લાખ ધન્યવાદ આપું છું. હજુ તો હમણાં જ હોસ્પિટલમાંથી રજા લીધી છે. ડૉક્ટરે બહુ ઓછું બોલવાનું કહ્યું છે. ફોન કરું તો દીકરા હાથમાં લે ફોન. હું દીકરાને સલાહ પણ આપું કે પપ્પાને બહુ બોલવા ના દેતા, તોય પપ્પા તો પાછા ફોન છોકરા પાસેથી લઈને વાત કરે અને કરે. પોતાના શરીરની પણ પરવા કર્યા સિવાય સમાજની પરવા કરે છે. એવા અમારા વહાલા સમાજ પ્રેમી ભીખુભાઈને શત શત નમન કરું છું. આજે અહીંયા કેવું ક્રીમ ભેગું કર્યું છે ભીખુભાઈએ, ખૂબ ધન્યવાદ આપું છું. સમાજમાં જે કંઈ કામ કરે છે સેવાનું, સમાજ ઉત્થાનનું, એવા લોકોને બે મીઠા શબ્દો પણ જો કોઈ ના કહે તો એ કુદરતનો ગુનો થઈ જાય છે. સેવા કરનારને તો કોઈ પડી નથી, ઈશ્વરભાઈ સાહેબને પડી નથી, મારા ડોક્ટર સાહેબને પડી નથી કે કોઈ મને વાહ વાહ કરે, મારી મને ફૂલહાર ચડાવી દે, એવી કોઈ અપેક્ષા સેવા કરનારને નથી. પણ સમાજની એ પ્રથમ ફરજ થઈ પડે છે કે એવા સેવકોને યાદ કરવા, એને ખભો થાબડવો, એનો આભાર માનવો. એ કામ ભાઈ ભીખુભાઈએ આજે કર્યું છે, એટલા માટે એમને હું ધન્યવાદ આપું છું. અહીંયા ઈશ્વરભાઈ સાહેબ બેઠા છે, પૂર્વ મંત્રી, ગુજરાતમાં ઘણા નિવૃત્ત આપણા સમાજના પૂર્વ મંત્રીઓ છે, પૂર્વ ધારાસભ્યશ્રીઓ પણ છે, પૂર્વ સાંસદો પણ છે. પણ એમાં અમારા ઈશ્વરભાઈ સાહેબે એક આગવી ભાત પાડી છે. આગવી ભાત ડોક્ટર સાહેબ, પૂર્વ મંત્રી રિટાયર થયા પછી એ લોકો બહુ ઓછું નીકળે છે બહાર, પણ સાહેબે પોતાનો પૂરો સમય સમાજને આપી દીધો છે. નાના બની ગયા છે સમાજ માટે. હમણાં જ એક બોલ્યા, હમણાં જ એક વાક્ય કે દાન માગવામાં મને, મારા સમાજ માટે દાન માગવામાં મને નાનમ નહીં લાગે, એ વાક્ય એમણે પોતાના જીવનમાં ઉતારી દીધું છે. અને ગાંધીનગરમાં એક ઐતિહાસિક એક આટલું મોટું મકાન બનાવી રહ્યા છે, જેનું નામ છે ડોક્ટર આંબેડકર સહકાર ભવન. વાહ વાહ વાહ, ગજબની વાત છે. એમના પરિશ્રમને, એના એમના તપને નમસ્કાર કરું છું. વળી એક આખા ગુજરાતનું ક્રેડિટ સોસાયટીનું એક સંગઠન સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે. એ સંમેલનમાં એકવાર હું ગયો છું. આટલું ભગીરથ કાર્ય કરી રહ્યા છે એવા ઈશ્વરભાઈ સોલંકી સાહેબને નમસ્કાર કરું. બાજુમાં જ બેઠા છે, હજુ છ માળ નું ધાબુ ભરાઈ રહ્યું છે હમણાં હમણાં. હજુ તો હમણાં જ અમે ભૂમિપૂજનમાં ગયા હતા અને રોકેટ ગતિએ આ ભવના સાહેબે ઊભું કર્યું. એમને અને એમની ટીમને નમસ્કાર કરું છું. વાહ વાહ વાહ, ગજબ શક્તિ છે, ગજબ ભાવના છે સમાજ પ્રત્યેની. આવા વિરલાઓ કોઈક કોઈક છે સમાજમાં, સમાજ માટેના દીપક છે. એમને અને એમની ટીમને હૃદયપૂર્વક નમસ્કાર કરું છું. બાજુમાં અમારા પ્રોફેસર સાહેબ ક્યાં ગયા? રાજેન્દ્રભાઈ સાહેબ નીકળી ગયા. હા, કામ રાજેન્દ્રભાઈ ભલે ગેરહાજર છે, પણ કહું, આખા ગુજરાતના સવર્ણ સમાજના પ્રોફેસર, કંઈ આપણા એકલા નહીં, સમગ્ર ગુજરાતના પ્રોફેસર સમાજનું નેતૃત્વ કરે છે એવા રાજેન્દ્રભાઈ સાહેબ. હમણાં જે જે પરમાર સાહેબ ગયા, મનુભાઈ પણ ગયા હમણાં, જેમણે પણ મનુભાઈ પરમાર બેઠા છે, આ બેઠા, સલામ કરવી પડે, સલામ કરવી પડે. બિલ્ડરો, આપણા સમાજના ઘણા બિલ્ડરો છે, પણ મારા મનુભાઈ સાહેબે આગવી ભાત પાડી છે.
પોતાના બિઝનેસમાં કેટલી જવાબદારી હોય, કેટલી જવાબદારી, એ તો મોટા મોટા આવાસ બનાવે છે, એમાંથી કિંમતી સમય કાઢીને આ મહાપુરુષે અહીંયા ચાંદખેડામાં જે એક આવાસ ઊભો કર્યો છે, ગજબનું કામ કર્યું. મને આનંદ એ વાતનો છે, આનંદ એ વાતનો છે કે બિલ્ડરો એક કલાક કાઢી ના શકે સાહેબ, એમાં સાહેબે સમય આટલો કાઢ્યો, એ માટે ધન્યવાદ આપું છું મનુભાઈ સાહેબને. અહીંયા હજુ મારા કેટલાક પરિચિત મિત્રો, અહીંયા બહેનો આવ્યા છે બહુ. અમારા એક તો વીણાબેન બેઠા છે ત્યાં, એક જ્યોતિબેન ક્યાંક છે ત્યાં, જ્યોતિબેન, હા જ્યોતિબેન, ત્યાં કોઈ બીજા બેન હજુ નામ નથી આવડતું, ત્યાં પણ કોઈક બેન બેઠા છે, અહીંયા પણ બે બહેનો છે. ધન્યવાદ આપું છું બહેનોને. અહીંયા પણ બેન બેઠા છે. કોઈ પણ સંમેલનમાં બેન બહેનો ના હોય તો એ સંમેલનની બહુ અધૂરપ છે. બાબા સાહેબે પોતાના બધા જ એજન્ડામાં બહેનો માટે સ્પેશિયલ એમણે પોતાનો સમય આપ્યો છે. એના માટે બાબાએ તો જેને કહે કે મિનિસ્ટર તરીકેનું રાજીનામું આપી દીધું હતું. આ બહેનો, એ તો આ સવર્ણ બહેનોને હજુ ખબર નથી, ધીરે ધીરે ખબર પડશે ત્યારે એ પણ બાબાને પૂછશે. તો આજે આટલી મોટી સંખ્યામાં મારા મિત્રો, મારા દસ મારા મિત્રો આવ્યા છે, ટ્રસ્ટીઓ શિક્ષણ વિકાસ સેવા ટ્રસ્ટના, અમારા મણિભાઈ છે, અમારા દેવજીભાઈ, બધા મિત્રો છે મારા, એ પણ પધાર્યા છે. બધાને હૃદયપૂર્વક આવકારું છું, નમસ્કાર. મૂળ વાત ઉપર આવી જાઓ. દરેક ભાષણમાં, મારા દરેક પ્રવચનોમાં હું એક વાત વારંવાર દોહરાવું છું, અને એ વાત છે દસ હજાર વર્ષે આ દલિત સમાજને, આ એસસી સમાજને એક માનવ તરીકે જીવવાનો અધિકાર મળ્યો છે. કેટલા વર્ષે પ્રહલાદભાઈ સાહેબ? દસ હજાર વર્ષે. દસ હજાર વર્ષ સુધી આ દેશની એસી ટકા પ્રજાએ કોણ જાણે કઈ બાબત ઉપર, આટલા મોટા સમાજને એક પશુની હાલતમાં રાખ્યો. નહીં એને પૈસા રાખવાનો અધિકાર, નહીં ભણવાનો અધિકાર, બસ બીજાની સેવા કરો એ તમારું કામ. એમાંથી કોણ જાણે દસ હજાર વર્ષે અને માનવ તરીકે જીવવાનો એક અધિકાર મળી ગયો છે. અને કોના પ્રતાપે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે. કોણ જાણે આપણા વડવાઓનું પુણ્ય ભેગું થયું હશે કે શું હશે કે બાબા સાહેબ આ આ સમાજમાં જન્મ્યા અને એની સાથે આ દેશમાં લોકશાહી શાસન આવ્યું. એક તો લોકશાહી શાસન અને બાબા સાહેબનું બંધારણ, એના લાભથી આજે આપણે માનવ તરીકે જીવી રહ્યા છે. હમણાં સાહેબે કહ્યું કે મેં પેલા કડિયા કામ પણ કર્યું છે, એના કેટલી કેટલી પોતાના જીવનની બધી વાતો કરી નાખી. એ તો હમણાંની જ વાત છે. આગળની ત્રણ ચાર પેઢીની વાત કરીએ તો કઈ ગજબની આપણી હાલત હતી. એમાંથી બાબા સાહેબ ઉગાર્યા, લોકશાહી આ શાસનથી આપણે તૈયાર થયા છીએ. તો હું વારંવાર એક વાત કરું છું, જ્યારે જ્યારે પાંચ પચીસ કે પાંચ હજાર માણસો પાંચસો ભેગા થયા ત્યારે પેલી વાત કરું છું, આ સમયનો પૂરો ઉપયોગ કરી લઈએ બાપુ. જો બાપુને ભૂલી ગયેલો માફ કરજો. આ સમયનો આપણે પૂરો ઉપયોગ કરી લઈએ. શું કરવાનું છે આપણે? પહેલા તો બાળકોને ભણાવીએ. કોઈ પણ કઈ ભણેલો માણસ પાછો નહીં પડે, પોતાના હક માટે તૈયાર રહેશે. દુનિયાના દેશોની પ્રગતિ એ જોશે અને એમ થશે અમે કેમ આવા ના બની શકીએ? એ ક્યારે બને? એ ભણ્યો હોય તો બને ને. તો એક વાત તો શિક્ષણ. આ સિત્તેર વર્ષના ગાળામાં જે હું જોઉં છું ચિત્ર, તો મારી આમ છાતી ગદગદ ફૂલે છે. ઓહો હો હો હો, ન્યાયાધીશની સર્વોચ્ચ ખુરશી ઉપર એક મારો દલિત બેઠા છે. કોણ? ગવઈ સાહેબ. હમણાં જ નિવૃત્ત થયા.
શું ગજબની વાતો છે આ. મારી દીકરીઓ આજે કોઈ પીએચડી, કોઈ એન્જિનિયર, કોઈ આઈપીએસ, કોઈ આઈએએસ, તો સિત્તેર વર્ષના ગાળામાં કેટલો પરિવર્તન આવ્યું એ બાબા સાહેબના બંધારણ. અને મારા મનુભાઈ જેવા આજે હું ગુજરાતમાં ફરું છું, આ હા હા ઉદ્યોગપતિઓને હું જોઉં છું, મને એમ થાય કે ભલે એ કદાચ દાન આપે કે ના આપે એની કોઈ ચિંતા નથી, આપે તો આપવું જ જોઈએ, તેમ છતાં એને ગળે વળગાડું છું. કેમ વળગાડું છું? કે એણે આ લોખંડની બેડીઓને તોડીને એ આ કક્ષાએ આવ્યા છે. સમાજનું ગૌરવ વધાર્યું છે એણે. સમાજ જે બાબા સાહેબ કહ્યું હતું કે સ્વાભિમાન બનો, તમે કોઈથી ઉતરતા નથી, એ વાત એમણે અમલમાં મૂકી અને ભલે કરોડપતિ થયા, મને બહુ આનંદ થાય છે. પણ હજુ બહુ બાકી છે, બહુ બહુ બાકી છે, બહુ બાકી છે હજુ. ગુજરાતના ગામડાઓમાં આપણે જોઈએ તો હજુ વ્યસનો એટલા વધતા જાય છે. સાહેબ, ઈશ્વરભાઈ સાહેબ, મારો તો જીવ બળી જાય છે, મારા સમજો, એટલા વ્યસનો વધી ગયા છે. યુવાનો ચાલીસ પિસ્તાલીસ વર્ષે કેટલા અમારા સાણંદ તાલુકાની આજુબાજુ તો હું જોઉં તો, મણિભાઈ વાત સાચી છે ખોટી? ચાલીસ બાવીસ પિસ્તાલીસ વર્ષના યુવાનો પોતાના બે બે ચાર ચાર બાળકોને મૂકીને મૃત્યુ પામી જાય છે. એક એક ગામમાં પચીસ પચીસ યુવાનો મર્યા છે આ બે ત્રણ ચાર વર્ષના ગાળામાં દારૂની લતમાં. અને હમણાં તો ડ્રગ્સની પણ મને એકાદ બે મિત્રો કાનમાં કહ્યું કે દાદા હવે તો યુવાનો ડ્રગ્સમાં પણ પડતા જાય છે. આહા હા હા હા, ગજબની વાત છે આ. હું અહીંયા બેઠેલા દરેક મિત્રોને કહું છું, હવે આપણે આ તો કરવાનું છે, બરોબર છે, પણ ગામડામાં આપણા સમાજ તરફ જોવાનું છે. આપણે આપણે સમય કાઢીને ગામડામાં જઈને નાની નાની સભાઓ ભરીને યુવાનોને સમજાવવા પડશે કે વ્યસનમાંથી મુક્ત થાઓ બેટાઓ.
આખા ગુજરાતમાં હું જે મોટા મોટા સંગઠનો છે ને આપણા, હું નામ નહીં દઉં, મોટા સંગઠનો બે ત્રણ તો બહુ મોટા છે, મારે અત્યારે નામ નથી દેવું સંગઠનનું, પણ એમને હું વિનંતી કરું છું કે તમારા એજન્ડામાં તમે કામ કરો છો, બહુ સારું છે, સમાજ માટે કામ કરો છો, એસસી સમાજ માટે કામ કરો છો, તમને ધન્યવાદ આપું છું. પણ સાથે તમારામાં એક મુદ્દો ઉમેરો કે મારા ગામડામાંથી વ્યસન મુક્તિ કરાવવાનું હું કામ કરીશું અમે. અને બીજું કામ હું આજે એ કહું, મારા બેઠા છે ભાઈ ડોક્ટર અમૃતભાઈ સાહેબને કહું, પહેલા તો સલામ એટલા માટે કરું છું સાહેબને, આડત્રીસ પરગણાને એક કરી નાખ્યા છે, ઐતિહાસિક કામ કર્યું છે એમણે, ઐતિહાસિક કામ. આડત્રીસ પરગણાને એક કરવા અઘરું કામ છે. મેં તો આજથી સાત લગભગ દસ વર્ષ પહેલા અમારા બોતેર ગામ છ આઠ ભાગમાં વેચાઈ ગયું હતું, મારા મિત્રોને ખબર છે. ત્રણ મહિના હું ફર્યો સતત અને બધાને એક કરીને, અમારા પ્રહલાદ સાહેબને ખબર છે, બંધારણ બનાવ્યું, પણ હવે સુધારા હજુ આપ ધારીએ એવા નથી થતા. બીજું કામ અહીંયા બેઠેલા દરેક મિત્રો, હા દરેક મિત્રોને એક વાત મારે એ પણ કહેવી છે અહીં બેઠેલા, કે આપણે આપણા સમાજના બંધારણોને પણ સુધારી દેવાના છે. ડોક્ટર સાહેબ, બંધારણ હલકા ફૂલ બનાવી દઈએ. આજે પટેલ સમાજ અને બીજા સમાજના તમે જુઓ તો એટલા બધા કુરિવાજો દૂર કર્યા છે એમણે. અત્યારે સોનું કેટલું મોંઘું છે, તો તમારા હાથમાં છે સાહેબ, બધાને સમજાવો કે આપણે હલકા ફૂલ બંધારણ બનાવીએ, એ પૈસા વધે એ આપણા બાળકોના શિક્ષણમાં વાપરીએ, એમને ઉદ્યોગમાં લગાવીએ, એ રીતે આપણે કામ કરવાનું છે. તો હું આજે અહીંયા બેઠેલા દરેક મિત્રોને એ કહું છું કે તમે જે કામ કરો છો સેવાનું તો બહુ ઉત્તમ છે, પણ સાથે સાથે સમાજમાં આ કુરિવાજો દૂર કરો. તમે જો માંડવામાં માંડવામાં એક લાખ રૂપિયા ખર્ચી નાખવાના, માતામાં માનો એમાં કોઈ વાંધો નથી. લોકોને સમજાવો ગામડે, તમે માતામાં માનો એમાં કઈ વાંધો નથી, પણ એને નાળિયેર અને લાપસી બીજું શું જોઈએ માને?
હા, તો એક જ વાત છે, હું આપને શું કહું કે આપણે બધા એ એ બધા કુરિવાજો દૂર કરવાનો પ્રયત્ન કરશે. અહીંયા બેઠેલા હવે આ વાતને નોંધ લેવાની છે. બહુ અગત્યનું ને પાયાની આ વાત છે, એને ગંભીરતાથી આપ સૌ લેશો. મને બધાએ સાંભળ્યો, આજે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હા હા.